એ વાસડો બનીને હવે કે વત્સાસુર કે હું જાઉં અને કનૈયાને વાસડો બનીને મારી નાખું એ કે. અને જ્યાં કનૈયો દાઉજી મહારાજને ગોવાળિયા વાસડા ચડાવે છે ત્યાં વત્સાસુર વાસડો બનીને આવ્યો છે. પણ કનૈયાએ દાઉજી મહારાજને કીધું, દાઉજી મહારાજ ભૈયા મોટા ભાઈ જુઓ તો ઓલો વાછડો છે એ કંઈક અલગ દેખાય છે, એ કે એ આપણો લાગતો નથી, આને ગોપાલ કહેવાય. બોલો, ગોપાલ એને કહેવાય કે એક એક વાસડાને ઓળખે. નવ લાખ ગાયો એના વાસડા કેટલા હશે? એક એક વાસડાને ઓળખે કે આપણું વાસડું નથી. જો ગામનો ગોવાળ હોય ને, ગોવાળ ગાયો ચરાવનાર, એ આખા ગામની ગાયને ઓળખતો હોય કે આ ગાય આની છે, આ ગાય આની છે, આ ગાય આની છે. ક્યારેક તો એવું બને કે આપણી ગાય આપણે ના ઓળખતા હોય અને ગોવાળ બધાને ઓળખતો હોય, એને ગોવાળીઓ કહેવાય, એને ગોવાળ કહેવાય. સાચો દાઉજી મહારાજ કે સાચી વાત છે ભાઈ, Krishna એ વાસડો આપણો લાગતો નથી કે. કનૈયો કે હું જોયા હું કામ કરું એ કહે. અને કનૈયો ધીરે ધીરે Krishna ભગવાન એ વત્સાસુર સામે જાય છે. વત્સાસુરને થયું કે ઓહો, આ તો સામેથી આવે છે, મારવામાં શાંતિ રહેશે. અને જ્યાં વત્સાસુર ભગવાનને મારવા જાય એ જ સમયે ભગવાનના બે પગ પકડ્યા, ગોળ ગોળ ફેરવી ધરતી ઉપર પાડીને એનો નાશ કર્યો છે. બોલે Krishna કનૈયા લાલ.
લાલ કી જય.
બસ બધાને આપણે આવી રીતે મારવા છે, બહુ લોડાવા નથી. હા બસ એક એકને મારશો ખરા, કોઈ રાખશો નહીં એક એક તારે બધાને. ત્યાર પછી બકાસુર આવ્યો છે, એમ કે બગલો બનીને. અરે યમુનાના કિનારે બગલો બનીને આવે, યમુનાના કિનારે દંભ ના હોય, અને આ બગલો હોય દંભ છે, દંભ, દંભનું પ્રતીક છે. અને ક્યાં આવ્યો છે? યમુનાના કિનારે. અરે યમુનાનો કિનારો એટલે તો ભક્તિનો કિનારો, અને ભક્તિના કિનારે દંભ હોય? ભક્તિના કિનારે અસંધા ના હોય, ભક્તિના કિનારે દંભ ના હોય. પણ એ બગલો દંભ બનીને આવ્યો છે એ કહે. અને એ બકાસુર એને એમ કે કનૈયો નજીક આવે અને હું એને એક ચાંચ મારી અને એનો મૃત્યુ નાશ કરું એ કે. પણ જ્યાં Krishna નજીક જાય એ Krishna ને એ ચાંચ મારવા જાય ત્યાં ભગવાન Krishna ની બે ચાંચો પકડી છે એ કહે, અને વચ્ચે વચ્ચેથી આમ ફાડ્યો છે એ કહે, અને એક આ બાજુ ફેરવી અને એક આ બાજુ ફેરવી એનો નાશ કર્યો છે. બોલે Krishna કનૈયા લાલ કી જય. જેમ આપણે કેમ દાંતણ ચીરી, દાંતણ વચ્ચે વચ્ચે દાંતણ ચીરી ને, એમ બકાસુરનો ભગવાને ચીરી અને નાશ કર્યો છે. કેમ? તો કે ભક્તિમાં દંભ ના હોવો જોઈએ.